આજે આપણે જોવાના છે દિલ્હીના સાંસદ ભવનની થીમ ઉપર બનેલું એક એવું મ્યુઝિયમ જે ગુજરાતમાં આવેલું છે અને આ મ્યુઝિયમની અંદર એવી એવી વસ્તુઓ રાખેલી છે જે આપણે આજે જોશું, જે તમે ક્યારેક જ જોઈ હશે. એમાંનો એક છે ભારતનો સૌથી પહેલો ત્રિરંગો. તો બધી વસ્તુ એક એક કરીને જોઈશું. તો જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. ચાલો તો શરૂ કરીએ આજના આ વિડીયોને. સવારમાં ચા પાણી પીને આપણે નીકળી ગયા હતા ભુજ જવા માટે. એના માટે આપણે પહોંચી ગયા બસ સ્ટેન્ડે અને બસ સ્ટેન્ડથી આપણે પકડવાના હતી ભુજની બસ, જે ટાઈમસર આવી ગઈ હતી. અને આપણે જઈએ છીએ અત્યારે ભૂજોડિ ગામમાં, જે ભુજથી થોડુંક જ પહેલાં આવી જાય છે અને ત્યાં જોવાના છે આપણે એક મ્યુઝિયમ. તો ચલો ભાઈ, જઈશું આપણે ડાયરેક્ટ અંદર અને અંદર જોઈએ ટિકિટનું શું પ્રાઇસ છે. તો ભાઈ, ટિકિટની વાત કરું તો અહીંયા પર પર્સન 100 રૂપિયા ટિકિટ છે અને નાના બાળકો માટે 20 રૂપિયા ટિકિટ. સૌથી પહેલાં જઈશું અહીંની કેન્ટીનમાં, કેમ કે ભાઈ ભૂખ લાગી છે બહુ જોરથી, તો કેન્ટીન પણ જોવાઈ જશે એ બહાને.
છે.
અને આ જો ભાઈ કેન્ટીન, આ તમને હે ને રોયલ ટાઈપની ફિલિંગ આવશે, મતલબ જે જૂનવાણી રાજા રજવાડા હોય ને એ ટાઈપનું અહીંયા સ્ટ્રક્ચર બનાવેલું છે આખું અંદરથી. અને હવે આપણે આવી ગયા છે એક સ્પેશિયલ રૂમમાં, જે આપણે અલગ અલગ વસ્તુઓ જોશું બધી. એમાંનું એક છે આ, જે તમે સામે ત્રિરંગો જોઈ રહ્યા છો, વંદે માતરમ જેમાં લખેલું છે, એ છે ભારતનો પહેલો તિરંગો. જી હા, તો આ હતો ભારતનો પહેલો ત્રિરંગો જે શ્યામજી કૃષ્ણ વર્માએ ડિઝાઇન કર્યો હતો. અને અહીંયા બધી ફ્રીડમ ફાઇટરની રેપ્લિકા રાખેલી છે, જેમાંનો એક છે અત્યારે તમે જોશો ગાંધી બાપુની રેપ્લિકા છે. તે પછી અહીંયા તમે જોશો તો આ કોણ છે એકવાર કોમેન્ટમાં જણાવજો. બાકી હજી આનાથી આગળ જાશું આપણે તો એમાં છે આપણા સરદાર પટેલ. જી હા, અહીંયા સરદાર પટેલની રેપ્લિકા રાખેલી છે. એ પછી ઘણા એવા અહીંયા રેપ્લિકાઓ રાખે, જેમાંથી અહીંયા ગાંધી બાપુ ઉપર વધારે ફોકસ રાખવામાં આવ્યું છે અને ગાંધી બાપુના જે યંગ એજમાં જે ફોટોઝ હતા બાકી એ રાખવામાં આવ્યા છે. બાકી એના સિવાય ગાંધી બાપુ કોની કોની સાથે કામ કર્યું છે એ બધા ફોટા અહીંયા રાખવામાં આવ્યા છે. અને બહારથી આ બિલ્ડિંગ કંઈક આવી દેખાય છે, જે દિલ્હીના લાલ કિલ્લાની થીમ ઉપર બનાવેલી છે અને જે સાંસદ ભવન ઉપર બનાવેલી છે એ આ બિલ્ડિંગ. અને બાકી અહીંયા આવી રીતના ઘણી નાની મોટી કલાકૃતિ કરેલી છે જે દેખાવમાં બહુ સુંદર લાગે છે. એના સિવાય અહીંયા રાતે લાઇટિંગ શો પણ થાય છે, તો એ પણ મસ્ત જોવા જેવું હોય છે. બાકી અહીંયા હેન્ડીક્રાફ્ટવાળી વસ્તુઓ છે એ પણ અહીંયા શોપિંગ થાય છે, તો એ પણ હમણાં આગળ આપણે જોશું. એ પહેલાં અહીંયા થોડું ઘણું જે બીજું વસ્તુ છે એ જોતા જઈએ. એના સિવાય વાત કરું તો અહીંયા ગાંધી બાપુની એક મૂર્તિ રાખેલી છે જે ગાડી ઉપર શોકેસ કરવામાં આવી છે. અહીંયા તમે ફોટોશૂટ કરી શકો છો એના માટે જે અહીંયા રાખેલી છે. એના સિવાય અહીંયા એક નાનું એવું તળાવ પણ બનાવવામાં આવ્યું છે. અને જે મેઇન મ્યુઝિયમ છે એ નજીકથી કંઈક આ રીતના દેખાય છે, જોઈ લો, પ્યોર તમને સાંસદ ભવન લાગશે. અને આ મૂર્તિનો ફોટો તમે ક્યાંક ને ક્યાંક જોયેલો જ હશે. આ છે ગાંધી બાપુએ જ્યારે દાંડી કૂચની યાત્રા કરી હતી એના થીમ ઉપર બેસ્ડ આ મૂર્તિ બનાવવામાં આવી છે અહીંયા.
એના સિવાય આપણા બધાના આઈડલ સ્વામી વિવેકાનંદ. મેઇન વસ્તુ ભાઈ અહીંયા છે, આ જે તમે નાના નાના ઘર જોશો એ ઘર નથી, એ દુકાનો છે અને એની અંદર આ કચ્છની જે હેન્ડીક્રાફ્ટ વસ્તુઓ છે એ વેચાય છે, જે અહીંયા લોકલ લોકો બનાવે છે. હવે આનો મેઇન હેતુ એ છે કે જે લોકલ વસ્તુ બનાવે છે એ લોકોને પ્રમોટ કરવાનો, એનાથી જે લોકલ લોકો હોય છે એને અહીંની ઇન્કમ પણ મળી રહે અને જે કચ્છનું જે ફેમસ જે હેન્ડીક્રાફ્ટ છે એ પણ પ્રમોટ થાય. તો એ બે હેતુથી અહીંયા આ રીતના શોપ બનાવવામાં આવી છે અને આ શોપ જે છે એ આશાપુરા ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે અને નોન પ્રોફિટ શોપ હોય છે. અને આ જે તમે મ્યુઝિયમ જોશો એ જ છે અહીંનું મેઇન મ્યુઝિયમ. પણ એક વાત કહી દઉં કે આની અંદર જ્યારે તમે જાઓ મ્યુઝિયમની અંદર તો એ ટાઈમે તમને કોઈ પણ ફોટોશૂટ અથવા વિડીયો શૂટ કરવા દેવામાં નથી આવતું. તો ખાસ જો અહીંયા આવતા હોય તો એ વાત ધ્યાન રાખજો કે અહીંયા તમને કોઈ પણ પ્રકારનો વિડીયો ફોટોશૂટ કરવા દેવામાં નહીં આવે. અને આ મ્યુઝિયમ વિશે પર્ટિક્યુલર વાત કરીએ તો ભાઈ આ મ્યુઝિયમ જે છે એ ખેંગારજી મહારાજ છે, જે કચ્છના રાજા હતા, એણે બનાવ્યું હતું અને એણે જ જે વિજય વિલાસ પેલેસ છે એ પણ બનાવ્યું હતું. આ મ્યુઝિયમ જે છે મેઇન ત્રણ જગ્યાથી ઇન્સ્પાયર થઈને બનાવવામાં આવ્યું છે. એક તો લાલ કિલ્લો, એક છે સાંસદ ભવન અને ત્રીજું છે આપણે દિલ્લી ગેટ. જ્યારે તમે અહીંયા એન્ટર થાવશો અને ફ્રન્ટ ગેટ જોશો એ અહીંના એ પણ દિલ્લી ગેટ ઉપર ઇન્સ્પાયર થઈને બનાવવામાં આવ્યો છે. અને આનું રિનોવેશન 2005માં આશાપુરા ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું અને ત્યારથી એ આશાપુરા ફાઉન્ડેશન અહીંનું સંચાલન કરે છે અને સુમસ્ત સંચાલન કરે છે ભાઈ, એકદમ ચોખ્ખાઈ ને એવું બધી જોરદાર છે અહીંયા. અને આ જે છે કાચની અંદર એ અહીંનો ડેમો મોડેલ રાખવામાં આવ્યો છે. કોપી ટુ કોપી અહીંયા નાનો એવો ડેમો મોડેલ બનાવવામાં આવ્યો છે, જેની અંદર બધી જ વસ્તુઓ એક બારીકાઈથી મસ્ત રીતે બનાવવામાં આવી છે. જો અને આ જે સ્તંભ જેવું જોવું હોય એની અંદર છે પ્રોજેક્ટર રાખેલા અને પ્રોજેક્ટર જે છે એ અહીંના લાઇટિંગ શો માટે રાખવામાં આવે છે. તો અહીંયા ડેઇલી રાતે લાઇટિંગ શો પણ કરવામાં આવે છે. અને તમે ક્યારે અહીંયા આવો છો એકવાર કોમેન્ટમાં જરૂર જણાવજો. બાકી ભાઈ એકવાર તો અહીંયા આવવા જેવું છે, અહીંયા ઘણું બધું શીખવા જેવું પણ મળશે. તો છોકરાઓને લઈને તો ખાસ અહીંયા આવવું જોઈએ. બાકી આ વિડીયોમાં આટલું જ ભાઈ, મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયો કેવો લાગ્યો એકવાર કોમેન્ટમાં જરૂર જણાવજો. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ બાય બાય.